બ્રેક બાદ ફરીથી આપનું સ્વાગત છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પતંગોત્સવ મનાવવા માટે ગુજરાતની મુલાકાતે આવ્યા છે. જી હા, અમદાવાદમાં ઉત્તરાયણ મનાવશે અમિત શાહ. થલતેજના શાંતિનિકેતન એપાર્ટમેન્ટ ખાતે ઉજવણીનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પહોંચવાના છે. સવારે દસ પિસ્તાલીસ કલાકે અમિત શાહ મનાવશે પતંગોત્સવ. સવારે અગિયાર પંદર વાગે ઘાટલોડિયાના કાર્યક્રમમાં તેઓ હાજરી આપવાના છે. ગુજરાત પોલીસ સ્ટેશન અને આવાસનું ખાતમુહૂર્ત કરશે અમિત શાહ. અમિત શાહ ભગવાન જગન્નાથજીના પણ દર્શન કરશે. બપોરે બાર વાગે જગન્નાથ મંદિરે પૂજા અર્ચના કરવા માટે પોતાના પરિવાર સાથે જગન્નાથ મંદિર ખાતે તેઓ પહોંચવાના છે. સાબરમતી, રાણીપમાં પણ ઉત્તરાયણની ઉજવણી કરશે. આજ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા હિતલ જોડાઈ ગયા છે ફોન લાઈન પર. હિતલ, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દર વખતે ઉત્તરાયણનો પર્વ ગુજરાતમાં જ લગભગ મનાવતા હોય છે. આ વખતે પણ તેઓ ચૂક્યા વગર ગુજરાત આવી પહોંચ્યા છે અને કેવી રીતે તેઓ પતંગની પતંગ ઉડાડીને લોકોની કાપતા પણ હોય છે અને ઉજવણી કરતા હોય છે, આપણે જોયું છે. આ વખતે પણ ચૂક્યા વગર કાર્યકરોનો ઉત્સાહ વધારવા માટે, તેમની સાથે ઉત્તરાયણ મનાવવા માટે અમિત શાહ ગુજરાત આવી ચૂક્યા છે. પૂરા દિવસનો શું કંઈ કાર્યક્રમ રહેશે હિતલ?
જી, ચોક્કસ એવું કહી શકાય કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે છે. ત્રણ દિવસના તેઓ ગુજરાતના પ્રવાસે આવ્યા છે. સામાન્ય રીતે જોવા જઈએ તો દર ઉત્તરાયણ વખતે તેઓ ગુજરાત આવતા હોય છે અને સ્વાભાવિક છે કે ગુજરાતમાં જ તેમની ઉત્તરાયણ અને અમદાવાદ અને તેમના મતક્ષેત્રમાં તેમની ઉત્તરાયણ તેઓ ઉજવતા હોય છે. બે થી ત્રણ જગ્યાએ તેઓ ધાબા પર જઈને નાગરિકો સાથે પતંગો ચગાવતા હોય છે. આ વખતે પણ ઘાટલોડિયાથી તેઓ શરૂઆત કરશે અને તેમની સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ પતંગ ઉત્સવની ઉજવણીનો પ્રારંભ કરાવશે, પતંગ ફિરકી પકડશે અને અમિત શાહ પતંગ ચગાવશે. આ પ્રકારનું આયોજન સમગ્ર રીતે કરવામાં આવ્યું છે. અનેક વિવિધ કાર્યક્રમો આજે તેમના અમદાવાદમાં રાખવામાં આવે છે. પાંચથી વધુ કાર્યક્રમોનો સિલસિલો માં અમિત શાહ આજે હાજરી આપશે. સ્વાભાવિક છે કે સૌથી મહત્વના જે કાર્યક્રમો છે પતંગ ઉત્સવ અને પતંગ ધાબા પરથી ચડાવશે, પોળના ધાબા પરથી સીધી રીતે પતંગ ઉત્સવમાં માણશે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો એક સામાન્ય નાગરિકની જેમ તેઓ પતંગ સામાન્ય રીતે ઉડાડતા હોય છે ને એ જ રીતે તેઓ પતંગ ઉડાડશે. આ ઉપરાંત જે પ્રકારે પોલીસ લાઇનનું ખાતમુહૂર્ત છે તેનામાં એ કાર્યક્રમમાં પણ તેઓ હાજરી આપવાના છે. એટલે આજના સમગ્ર દિવસ દરમિયાન અનેક ભરચક કાર્યક્રમો તેઓના ગોઠવવામાં આવ્યા છે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.